ભરૂચ લોકસભાની બેઠક ઉપર ચાર પાંખિયા પક્ષમાં કોણ હશે ઉમેદવાર? જુઓ રાજકારણીની ધમાચકડીમાં.
ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક ઉપર આદિવાસી મત 68%થી વધુ હોવાનું માનવામાં આવે છે, જેના કારણે સતત 6 ટર્મથી સાંસદ મનસુખ વસાવા ચૂંટાઈને આવતા હતા. જોકે આ વખતે લોકસભાની બેઠકમાં ચાર પાંખિયા જંગ જામી શકે છે, જેના કારણે મતોનું વિભાજન થાય તો ભાજપના હાથમાંથી બેઠક આંચકી પણ શકાય તેવા એંધાણો વચ્ચે ચારે ચાર પક્ષમાં હાલ તો ઉમેદવારો દાવેદારી કરવા માટે સામ, દામ, દંડ, ભેદની નીતિ અપનાવી રહ્યા છે. સૌપ્રથમ વાત કરીએ ભાજપની. ભરૂચ લોકસભા બેઠક ઉપર 6 ટર્મથી સાંસદ મનસુખ વસાવાએ આ બેઠક જાળવી રાખી છે, પરંતુ આ વખતે લોકસભાની બેઠકમાં ઉમેદવારી કરવાનો મોકો મનસુખ વસાવાને મળશે કે નહીં તેવા સવાલો વચ્ચે હાલ તો મનસુખ વસાવા પણ ચિંતામાં મુકાયા છે. સાંસદ મનસુખ વસાવાની ઉમેદવારી આ વખતે કાપવા માટે ઘણા હોદ્દેદારો ધમ પછાડા કરી રહ્યા છે, કારણ કે સાંસદ મનસુખ વસાવા આમ તો આખા બોલા છે. અધિકારી હોય કે કર્મચારી હોય, જાહેરમાં તતડાવતા ખચકાતા નથી, જેના કારણે આ વખતે સાંસદ મનસુખ વસાવાને નહીં પરંતુ જો આદિવાસીને જ ઉમેદવારી કરાવી હોય તો ભરૂચ જિલ્લાના એક ડૉક્ટર સંભવિત ઉમેદવાર તરીકે ઉપસી આવે તેમ છે. આ ડૉક્ટર સંભવિત ઉમેદવાર એટલા માટે કે તેમને 2015માં પણ મોકો મળે તેવી સંભાવના હતી. આખરે ભાજપમાંથી આદિવાસી જ ઉમેદવારની આશાઓ રાખવામાં આવી રહી છે. જો આદિવાસી ઉમેદવાર ઊભો કરવામાં ન આવે તો ઉજળિયા તરીકે ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ પણ લોકસભા મત વિસ્તારમાં ઉમેદવાર તરીકે ઉભરી આવે તો નવાઈ નહીં, કારણ કે તેઓ નગરપાલિકાના મત વિસ્તારમાં સારું પ્રભુત્વ ધરાવે છે. સાથે ધારાસભ્ય પદ ઉપર હતા ત્યારે અનેક પોતાના મત વિસ્તારના અનેક સમાજના લોકોના કામો પણ કર્યા છે. જો બિન આદિવાસી ઉમેદવારની ઈચ્છા ભાજપ રાખે તો દુષ્યંત પટેલ ઉમેદવારી કરી શકે છે. દુષ્યંત પટેલના ચાન્સ એટલા માટે કે તેમની ઉપર પ્રફુલ પાનસેરિયા અને આનંદીબેન પટેલ અને ખુદ મુખ્યમંત્રીનો પણ હાથ છે. જો આ ત્રણ લોકોના હાથ રહે તો દુષ્યંત પટેલને ખરેખર આ વખતે લોકસભામાં ઉતારી શકાય તેમાં કોઈ શંકાને સ્થાન નથી. હવે વાત કરીએ કોંગ્રેસની. આમ તો કોંગ્રેસમાં અહેમદ પટેલના અવસાન બાદ ભરૂચમાં કોંગ્રેસ વધુ લંગડી બની ગઈ છે અને સૌથી મોટી વાત, કોંગ્રેસના હોદ્દેદારોમાં એકતાનો અભાવ છે. આ બેઠક ઉપર અહેમદ પટેલની પુત્રી મુમતાઝ પટેલ ઉમેદવારી કરવા ઈચ્છા ધરાવે છે અને તેઓએ કેટલાય વિસ્તારોમાં તો પોતાનો પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. પોતાનો પ્રચાર પ્રસાર શરૂ કરતાની સાથે જ તેના ભાઈ ફૈઝલ પટેલના અંકલેશ્વર પંથકમાં "હું તો લડીશના બેનર લાગતા મુમતાઝ પટેલ પણ ચિંતામાં મુકાયા હતા. આ હજુ વિવાદ શાંત પડ્યો નથી ત્યાં જ સંદીપ માંગરોલા પણ કોંગ્રેસ બેઠક ઉપર ઉમેદવારી કરવા ઈચ્છા ધરાવે છે. સોશિયલ મીડિયા ઉપર કોંગ્રેસના જ હોદ્દેદારો મુમતાઝ પટેલને ભરૂચનો ભૂતકાળ નથી ખબર એવી અનેક પોસ્ટો મૂકવામાં આવી રહી છે. જો ભાજપમાંથી આદિવાસી ઉમેદવાર ઉતારવામાં આવે તો કોંગ્રેસને પણ એક મહત્વનો આદિવાસી તરીકેનો ચહેરો જો કોઈ હોય તો તે છે હેમેન્દ્ર કોઠીવાળા. કારણ કે હેમેન્દ્ર કોઠીવાળા છેલ્લા 3 ટર્મથી એટલે 15 વર્ષથી નગરપાલિકાની કોંગ્રેસમાંથી સતત ચૂંટાઈને આવે છે અને જો તેઓ લોકસભાના કોંગ્રેસમાંથી ઉમેદવારી કરવાનો મોકો મળે તો તેઓ પણ આદિવાસી મતો ઉપર સારું પ્રભુત્વ ધરાવે છે અને તેઓ લખપતિ કે કરોડપતિ નથી, પરંતુ તેઓ પ્રજાના કામોમાં સતત રસપ્રદ રીતે પોતાની સેવા આપે છે અને તેમની સાથે આદિવાસી સંગઠનો પણ છે, જેના કારણે હેમેન્દ્ર કોઠીવાળા આદિવાસી ચહેરા સાથે લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસમાંથી હેમેન્દ્ર કોઠીવાળા પણ ઉમેદવારી કરી શકે છે. જો કોંગ્રેસમાંથી શેરખાન પઠાણને ઉમેદવારી કરવાનો મોકો મળે તો તેઓ આદિવાસી મતો પર સારું પ્રભુત્વ ધરાવે છે અને તેઓ લઘુમતી મત બેંકને પણ જાળવી રાખે તેમ છે. લઘુમતી મત અને આદિવાસી મતોના કારણે શેરખાન પઠાણ પણ ઉમેદવારી કરે તો તેઓ આ બેઠક ભાજપ પાસેથી છીનવી શકે તેવા એંધાણો લોકોમાં ચર્ચાસ્પદ બની ગયા છે. આ બે પક્ષ વચ્ચે ત્રીજા પક્ષ તરીકે આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા પણ મેદાનમાં ઉતર્યા છે અને ચૈતર વસાવા પણ હાલ એક જ ચાલે ચૈતર ચાલેની નેમ સાથે હાહાકાર મચાવી રહ્યા છે અને ચૈતર વસાવાની લોકચાહના જોઈ અને તેમાંય તેમની ઉપર એક પોલીસ કેસ થઈ જતા ચૈતર વસાવા વધુ લોકપ્રિય થઈ ગયા છે. ચૈતર વસાવા જેલમાં હતા ત્યારે જ અરવિંદ કેજરીવાલે પણ તેમની ઉમેદવારી તરીકેની જાહેરાત કરી દેતા તેઓએ પણ જેલમાંથી બહાર નીકળતા જ પોતાના લોકસભા મત વિસ્તારમાં પ્રચાર પ્રસાર શરૂ કરી દીધા છે. ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક ઉપર ચોથા પક્ષ તરીકે પોતાનો ઉમેદવાર ઉતારી શકે છે. દિલીપ વસાવા અથવા તો છોટુ વસાવા પણ ચૂંટણી જંગમાં ઉમેદવારી કરે તો આદિવાસી મતોનું વિભાજન થઈ શકે છે. તેઓ આ બેઠક ઉપર જીત તો ન મેળવી શકે, પરંતુ આદિવાસી મતોને નુકસાન કરી શકે છે, જેના કારણે ભાજપ આપ વચ્ચે કોંગ્રેસને પણ સીધો ફાયદો થઈ શકે તેમ છે. ભરૂચ જિલ્લાની લોકસભા બેઠક સૌથી વધુ રસપ્રદ બની ગઈ છે, કારણ કે આ બેઠક ઉપર ચારે ચાર પક્ષોમાંથી જો આદિવાસી ઉમેદવાર ઉમેદવારી કરે તો આદિવાસી મતોનું વિભાજન થઈ શકે છે અને લઘુમતી મત બેંક જો કોંગ્રેસને મતદાન કરે તો આ લોકસભાની બેઠક પર કોંગ્રેસ પણ જીતવાના ચાન્સ છે ખરા, જેના કારણે કોંગ્રેસમાંથી પણ જો આદિવાસી ઉમેદવાર ઉતારવો કે લઘુમતી વોટ બેંક જાળવી રાખવા માટે લઘુમતી ઉમેદવાર ઉતારવો તેવા સવાલો વચ્ચે અનેક કુતૂહલ ઊભા થઈ ગયા છે.